પાંડેસરા પોલીસ મથકમાં પંદર વર્ષથી, એટલે કે વર્ષ બે હજાર નવથી હત્યાના ગુનામાં નાસતા ફરતા હત્યારાને પાંડેસરા પોલીસની ટીમે મજૂરનો વેશ ધારણ કરી કડોદરા ખાતેથી ઝડપી પાડ્યો હતો. પાંડેસરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, પાંડેસરા પોલીસ મથકનો સ્ટાફ નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવા મેદાને છે. તે વર્ષ બે હજાર નવના વર્ષમાં પાંડેસરા પોલીસ મથકની હદમાં થયેલા હત્યાના ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવા તેના વતન ગામ ખાતે પોલીસે જઈ તપાસ કરી હતી. જોકે આરોપી પોલીસને મળતો ન હોય તેના વતન ખાતે જ પોલીસે અન્યો સાથે વાતચીત કરી હ્યુમન સોર્સિંગ મદદથી તપાસ કરતા આરોપી સુરતના કડોદરા ખાતે ઇન્ડસ્ટ્રીયલમાં નામ બદલી રહેતો હોવાની માહિતી મળી હતી. તેથી પાંડેસરા પોલીસની ટીમે સુરતના કડોદરા ખાતે આવેલા સદભાવના ઇન્ડસ્ટ્રીયલમાં મજૂરનો વેશ ધારણ કરી જઈ તપાસ કરી હત્યારા મુન્ના શીતલ પ્રસાદ કુશવાહાને ઝડપી પાડ્યો હતો અને તેની પૂછપરછ કરતા તેને હત્યાના ગુનાની કબૂલાત કરી છે.
surat શહેર ખાતે નાસતા ફરતા અને વોન્ટેડ આરોપીઓની ડ્રાઈવ અનુસંધાને surat શહેર પોલીસ ભૂતકાળના જે પણ આરોપીઓ બાકી છે તેને પકડવા માટે પ્રયત્ન કરતી હોય છે. સદર હેડ હેઠળ પાંડેસરા સર્વેલન્સની ટીમ સને બે હજાર નવમાં બનેલા ત્રણસો બેના ગુના બાબતે વોચ રાખી રહેલ હતી અને કેટલીક ઇન્ફોર્મેશન મળતા તેનું સર્વેલન્સ કરી કેટલાક સમયથી એક આરોપીનો પીછો કરી રહેલો હતો, જે આરોપીની હકીકત મળતા કડોદરા જીઆઈડીસી ખાતે મુન્ના પ્રસાદ કુશવાહા નામનો માણસ રહે છે અને પોતે પાંડેસરા પોલીસનો વોન્ટેડ આરોપી છે તે હકીકત વેરીફાઈ થતાં પાંડેસરા પોલીસે ગઈકાલે સર્વેલન્સના માણસો દ્વારા રેકી કરી તેની ધરપકડ કરેલ હતી. આ ધરપકડ પાછળ પાંડેસરા પોલીસે ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સનું કોમ્બિનેશન કરી અને સને બે હજાર નવમાં થયેલા મર્ડરની હકીકતને પર્દાફાશ કરી હતી. સદર મર્ડરની બનાવ હકીકત એવી હતી કે બે હજાર નવમાં ગીતાનગર સોસાયટી ખાતે હોળી ધૂળેટીના તહેવાર દરમિયાન પ્રદીપ ઉર્ફે મુન્નાને ચોરનો શક હોવાનો વહેમ રાખી તેને મારઝૂડ કરેલ, જેમાંથી તેનું તેની હત્યા થઈ અને આ હત્યા બાદ આ આરોપી સતત ભાગતો રહેતો હતો, જે પકડવામાં પાંડેસરા પોલીસને સફળતા મળેલ છે.
વધુમાં ઝડપાયેલો હત્યારો સુરતમાં ગુનો કરી વતન ભાગી છૂટ્યો હતો અને થોડા સમય બાદ તે surat આવી ગયો હતો અને ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં નામ બદલી કામ કરતો હોવાની કબૂલાત કરાય છે. હાલ તો પાંડેસરા પોલીસે હત્યારાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, G ten news.